આ વિસ્તારની અંદર Crime રેટ ખૂબ ઊંચો હતો, માટે સુરતના પોલીસ કમિશનર અજય તોમરે સુરતના Crime રેટને ઘટાડવા માટે ખાસ જેપી જાડેજાની આ વિસ્તારમાં નિયુક્તિ કરી હતી. એક એક ગલી, એક એક ઘર પોલીસ તપાસી રહી હતી, કારણ કે જેટલો વિલંબ થાય એટલો રાધા ઉપર ખતરો વધી રહ્યો હતો. આમ આ ભારતનો પહેલો કિસ્સો હતો જેમાં દસમા દિવસે ચાર્જશીટ થાય છે, પંદરમા દિવસે ચાર્જ ફ્રેમ થાય છે અને ઓગણત્રીસમા દિવસે ચુકાદો આવ્યો. સુરત એટલે કે ગુજરાતનું એ મહાનગર છે અને તેની સરખામણી હવે મુંબઈ સાથે થવા આવી છે. આ એ માયાવી નગરી છે સુરતમાં, કારણ કે સુરત પાસે પૈસો પુષ્કળ છે, સુરત પાસે ધંધો છે, રોજગાર છે, હીરા બજાર છે, કેમિકલ ફેક્ટરી છે, કાપડની મિલો છે અને એટલે જ સુરતની અંદર લાખો પરપ્રાંતિ લોકો આવે છે, કારણ કે બે ટંકનો રોટલો તેમને રળવાનો હોય છે. અને સુરત એ અડધું સુરત હવે પરપ્રાંતિયોથી ભરાઈ ગયું છે, કારણ કે સુરતને રંગીન બનાવવામાં અને સુરતને શ્રીમંત બનાવવામાં મજૂરો પોતાનું લોહી અને પરસેવો રેડે છે. સુરતનો એક એવો વિસ્તાર છે જેને સચિન જીઆઈડીસી વિસ્તાર કહેવામાં આવે છે, જ્યાં સાતસો કરતાં વધુ કેમિકલ ફેક્ટરીઓ આવેલી છે. સમય હતો ચોમાસાનો અને નવા પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટર જેપી જાડેજાને મૂકવામાં આવ્યા હતા. આ વિસ્તારની અંદર Crime રેટ ખૂબ ઊંચો હતો, માટે સુરતના પોલીસ કમિશનર અજય તોમરે સુરતના Crime રેટને ઘટાડવા માટે ખાસ જેપી જાડેજાની આ વિસ્તારમાં નિયુક્તિ કરી હતી. સમય ચોમાસાનો હતો, વરસાદ વરસી રહ્યો હતો અને સવારના અગિયાર વાગી રહ્યા હતા ત્યારે એક મહિલા police sub inspector inspector J P જાડેજાની ચેમ્બરમાં આવે છે, સેલ્યુટ કરે છે અને એક જાણકારી આપે છે કે બહાર એક દંપતી ઊભું છે અને દંપતી કહી રહ્યું છે કે તેમની ચાર વર્ષની દીકરી તેમને મળી રહી નથી, જે દીકરીને આપણે અહીંયા આ સ્ટોરીમાં રાધા તરીકે સંબોધીશું. રાધા તેમને મળતી નથી. જેપી જાડેજા જ્યારે રાધા વિશે વાત સાંભળે છે, તેની ઉંમર વિશે વાત સાંભળે છે અને બહાર ઊભા રહેલા ગરીબ દંપતી વિશે વાત સાંભળે છે, ત્યારે એક ક્ષણનો વિલંબ કર્યા વગર તે પોતાનો ફોન ઉપાડે છે અને આસિસ્ટન્ટ પોલીસ કમિશનર જે કે પંડ્યાને જાણકારી આપે છે કે મારા વિસ્તારમાં એક ચાર વર્ષની દીકરી જેનું નામ રાધા છે તે ગુમ છે. સામાન્ય રીતે પોલીસ ગુમ થવાની ફરિયાદ નોંધતી હોય છે, પણ ઇન્સ્પેક્ટર જેપી જાડેજા એક સંવેદનશીલ અધિકારી છે. તે મામલો સમજી જાય છે કે આ ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, અહીંથી બાળકનું ગુમ થવું એટલે કોઈ મોટો ક્રાઇમનો અણસાર છે. જેપી જાડેજા પોતાના સિનિયર અધિકારી પંડ્યાને વિનંતી કરે છે કે મારે આસપાસના પોલીસ સ્ટેશનની મદદ પણ જોઈશે. સચિન જીઆઈડીસીમાં જેટલો સ્ટાફ હતો એ બધા જ સ્ટાફને લઈને જેપી જાડેજા સચિન જીઆઈડીસી વિસ્તારમાં દાખલ થાય છે. ત્યાં નાની ગલીઓ છે, કાચા પાકા મકાનો છે, ગરીબો રહે છે અને ગરીબોની જિંદગી જાનવર કરતાં પણ બદતર છે. એટલી ગંદકીમાં આ પરિવારો ત્યાં રહેતા હોય છે. આસપાસના પોલીસ મથકોનો સ્ટાફ પણ જેપી જાડેજાની મદદે આવી ગયો હતો. એક એક ગલી, એક એક ઘર પોલીસ તપાસી રહી હતી, કારણ કે જેટલો વિલંબ થાય એટલો રાધા ઉપર ખતરો વધી રહ્યો હતો. પોલીસ સર્ચ ઓપરેશન કરી રહી હતી. આસપાસના સીસીટીવી કેમેરા જોવા માટે ટેકનિકલ ટીમ પણ સાથે હતી. ત્યારે એક સ્થળે પોલીસને એક સીસીટીવી ફૂટેજ મળે છે અને એ સીસીટીવી ફૂટેજમાં એક માણસ દેખાય છે જેના હાથમાં ટિફિન છે અને બીજા હાથમાં તેની આંગળી પકડી તે ચાલી રહ્યો હતો. બસ, પોલીસ પાસે એકમાત્ર આ સીસીટીવી ફૂટેજ હતું, જેમાં એક માણસ, એના હાથમાં ટિફિન હતું, એનો અર્થ કે આ માણસ મજૂર હતો અને જે રાધાને લઈને નીકળ્યો હતો. કઈ તરફ ગયો હશે તે સમજવાનો વિચાર કરી પછી પોલીસ સર્ચ ઓપરેશન આગળ વધારી રહી હતી. વરસાદ વરસી રહ્યો હતો, પણ લગભગ અઢીસો ત્રણસો પોલીસ કર્મચારીઓ સચિન જીઆઈડીસી વિસ્તારમાં સર્ચ ઓપરેશન કરી રહ્યા હતા. સચિન જીઆઈડીસી જે વિસ્તાર છે ત્યાં પછી ખાડી વિસ્તાર પણ આવે છે, જ્યાં અવાવરું જગ્યા છે, જંગલ જેવો માહોલ છે. જેપી જાડેજા પોતાની ટીમ સાથે આ અવાવરું વિસ્તારમાં પહોંચે છે. ત્યાં એક ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ હતો અને પ્લોટની બહાર એક ચોકીદારની કેબિન હતી. ત્યાં માત્ર એક જ માણસ બેઠો હતો. જેપી જાડેજા આ ચોકીદારની પૂછપરછ કરે છે અને પોતાના ફોનમાં જે સીસીટીવી ફૂટેજ હતું તે બતાડી પૂછે છે કે આ માણસને કે આ દીકરીને તે જોઈ છે? પેલો ચોકીદાર હા પાડે છે અને કહે છે કે કલાક પહેલાં ઈશારો કરે છે કે પેલી ઝાડી તરફ બંને જતા હતા, પણ મને એવું લાગ્યું કે દીકરી પોતાના પિતા સાથે જઈ રહી છે એટલે મેં કંઈ પૂછ્યું નથી. આમ એક કલાકનો સમય વીતી ગયો હતો, માથે વરસાદ વરસી રહ્યો હતો, પોલીસ પલળી રહી હતી અને છતાં એ જાડી ઝાખરામાં હવે સર્ચ ઓપરેશન શરૂ થાય છે. લગભગ પોલીસ સાતસો આઠસો મીટર અંદર જાય છે, ત્યાં દીકરીનો રડવાનો અવાજ આવે છે.
જેપી જાડેજા ત્યાં પહોંચીને જુએ છે તો એક મોટા ઝાડની બખોલમાં દીકરી પલળેલી હતી, રડી રહી હતી. સાથે રહેલી મહિલા પોલીસ હતી, તેમની પાસે દુપટ્ટા હતા. દુપટ્ટાથી આ છોકરીને ઓઢાડી દેવામાં આવે છે કારણ કે તે વરસાદમાં ધ્રુજી રહી હતી. તાત્કાલિક એમ્બ્યુલન્સ બોલાવવામાં આવે છે અને દીકરીને સરકારી હોસ્પિટલમાં સારવાર માટે મોકલવામાં આવે છે. દીકરી તો મળી ગઈ, પણ પેલો ક્યાં હતો એની શોધ ચાલુ હતી. ત્યાં હોસ્પિટલથી મેસેજ આવે છે કે દીકરી સાથે દુષ્કર્મ થયું છે. જેપી જાડેજાના શરીરમાં આગ લાગી જાય છે. તેમને એવું લાગે છે આ માણસ સામે મળે તો એને ગોળી મારી દઉં, કારણ કે ચાર વર્ષની માસૂમ દીકરી ઉપર હેવાનિયત આચરવામાં આવી હતી. પણ આ માણસ ક્યાં છે એ શોધવો જરૂરી હતો. જે સીસીટીવી કેમેરાનું એક જ ફૂટેજ સામે આવ્યું હતું તેને ફરી ધ્યાનથી પોલીસ જોવે છે ત્યારે એક નવી દિશા મળે છે. વાત એવી હતી કે આ માણસે જે ટી શર્ટ પહેર્યું હતું એના ઉપર એક વી આકારનું નિશાન હતું, પણ આ માણસ કોણ છે? આ માણસને શોધવો અનિવાર્ય હતો. એટલે ફરી પોલીસ ઇન્સ્પેક્ટર જાડેજા સચિન વિસ્તારમાં પહોંચે છે અને ત્યાં આગળ જેટલા યુવક મંડળો હતા, આ વિસ્તારની અંદર પરપ્રાંતિયો રહે છે, એટલે કોઈ તોમર યુવક મંડળ છે, કોઈ રાજસ્થાની યુવક મંડળ છે, કોઈ મરાઠી યુવક મંડળ છે, કોઈ ઓરિસ્સાનું યુવક મંડળ છે. આ બધા જ યુવક મંડળના લોકોને ભેગા કરવામાં આવે છે અને તેમને સીસીટીવી બતાડી પૂછવામાં આવે છે કે તમે આ માણસને ઓળખો છો કે જોયો છે? ત્યારે એક યુવક, જે યુવક મંડળનો સભ્ય હતો, તે કહે છે આ રામ બહાદુર છે. પોલીસને એક નવી કડી મળે છે. પોલીસ જવાન પોતાની મોટરસાયકલ લઈને નીકળે છે, જેની સાથે પેલો યુવક બેસે છે. તે રામ બહાદુરના ઘર સુધી પોલીસને લઈ જાય છે. રામ બહાદુર પોતાના જ ઘરમાં ધાબા ઉપર બેઠો હતો, ત્યાં એને ઝડપી લેવામાં આવે છે. પોલીસ તેને પકડીને લાવે છે. તે પોતાની ગુનાની કબૂલાત કરે છે. આપણા દેશની અંદર, આપણા રાજ્યની અંદર આ પ્રકારની હજારો ઘટના ઘટે છે, પણ જ્યારે મામલો કોર્ટમાં પહોંચે છે ત્યારે તારીખ પે તારીખ થતી હોય છે. પણ જેપી જાડેજાને લાગી આવ્યું હતું, જેપી જાડેજાને ખબર હતી હું પણ એક દીકરીનો બાપ છું, આ વેદના મને નહીં સમજાય તો કોઈને નહીં સમજાય. નિયમ પ્રમાણે તો બધું નિયમથી જ ચાલતું હતું, પણ આ મામલાની અંદર જેપી જાડેજા માત્ર નવ દિવસમાં રામ બહાદુર સામે કોર્ટમાં ચાર્જશીટ કરે છે. પંદરમા દિવસે ચાર્જ ફ્રેમ થાય છે અને અદાલતને વિનંતી કરી હતી તારીખ ના આપતા કેસ ચલાવો. અને આ ભારતનો પહેલો કિસ્સો હતો જેમાં રામ બહાદુરે આ ઘટનાને અંજામ આપ્યો અને જ્યારે અદાલતનો ચુકાદો આવ્યો ત્યારે ઓગણત્રીસમો દિવસ હતો અને ઓગણત્રીસમા દિવસે સુરતની જિલ્લા અદાલતે આરોપીને સજા ફરમાવી કે તે જે નરાધમપણું કર્યું છે જેના કારણે તને આ અદાલત જીવનના આખરી શ્વાસ સુધી જેલમાં રહેવાનો આદેશ કરે છે. આમ આ ભારતનો પહેલો કિસ્સો હતો જેમાં માત્ર ઓગણત્રીસ દિવસમાં બળાત્કારના કેસમાં કોઈ અદાલતે કાર્યવાહી કરી હોય અને આ પહેલો કેસ હતો જેમાં દસમા દિવસે ચાર્જશીટ થાય છે, પંદરમા દિવસે ચાર્જ ફ્રેમ થાય છે અને ઓગણત્રીસમા દિવસે ચુકાદો આવ્યો. આજે આ નરાધમ જેલમાં છે, પણ રાધાને આ બધું જ બરાબર યાદ છે. રાધાને યાદ છે કે એક સાહેબે મને બચાવી હતી. રાધા આ ઘટનાથી બહાર આવે તેના માટે પછી જેપી જાડેજા આ રાધાને લઈને સાયકેટ્રિસ્ટ પાસે, સાયકોલોજિસ્ટ પાસે પહોંચે છે, કારણ કે તે ડરેલી હતી, તેને આ ડરમાંથી બહાર કાઢવાની હતી. અને પછી રાધા પોલીસના પ્રેમમાં પડી જાય છે. તેને જ્યારે રમવાની ઈચ્છા થાય ત્યારે માતાને કહે છે કે સાહેબ પાસે જવું છે. રાધા પોલીસ સ્ટેશન આવે, જેપી જાડેજાની ચેમ્બરમાં રમે. તેના માટે જેપી જાડેજા એક સાયકલ લાવ્યા હતા. તે પોલીસ સ્ટેશનમાં સાયકલ ચલાવ્યા અને રાધાનો જન્મદિવસ હતો ત્યારે ઇન્સ્પેક્ટર જાડેજા કેક મંગાવે છે અને ત્યાં રાધાના જન્મદિવસની ઉજવણી થાય છે. સુરતના પોલીસ કમિશનર અજય તોમર આખી ઘટનાથી એટલા માટે પ્રભાવિત હતા કે જ્યારે ચુકાદો આવ્યો ત્યારે મીઠાઈનું પેકેટ લઈ અજય તોમર પોલીસ સ્ટેશન આવે છે અને આખા સચિન પોલીસ સ્ટેશનના સ્ટાફને જાતે પેંડો ખવડાવીને કહે છે કે તમારું કામ તો રાષ્ટ્રપતિ મેડલ મળવા જેવું છે, પણ મેડલ મળે કે નહીં મને ખબર નથી, પણ તમે ઈશ્વરના દરબારમાં ચોક્કસ મેડલ લેશો એવું કામ કર્યું છે. તો આ છે ગુજરાત પોલીસની એક બીજી છબી જે આપણને બતાડવામાં આવતી નથી કે આપણે જોવાની તૈયારી નથી. તો આ પ્રકારની સ્ટોરી જોવા માટે crime story by Prashant Dayal જોતા રહો અને ગુજરાતના દરેક શહેરમાં, દરેક પોલીસ સ્ટેશનમાં આ પ્રકારના પોલીસ અમલદાર હોય જે સંવેદનશીલ હોય, લોકોની પીડા સમજે અને લોકો માટે દોડે, તો તેના માટે તમે વાત કરતા રહો, જોતા રહો crime story by Prashant Dayal. અત્યારે મને મારા સાથી ઉર્વિશ પટેલને રજા આપો એ પહેલાં પોલીસને એક સલામ પણ કરી દો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.